BHAVNAGAR શહેરના ભાવનગર પરા વર્કશોપમાં નોકરી કરતા ઘનશ્યામભાઈ ચૌહાણે તેના ઉપલી અધિકારીથી કંટાળી જઈને ભાવનગર પરા રેલવેમાં આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી. BHAVNAGAR શહેરના ભાવનગર પરા વર્કશોપમાં નોકરી કરતા ઘનશ્યામભાઈ ચૌહાણને છેલ્લા ઘણા સમયથી ઉપલી અધિકારી દ્વારા નોકરી બાબતે ટોર્ચરિંગ કરતા હતા, જેને લઈને ઘનશ્યામભાઈ ચૌહાણ ટેન્શનમાં આવી જતા આજે સવારે ભાવનગર પરા રેલવે સ્ટેશન ખાતે ટ્રેનની નીચે આપઘાત કરી લીધો હતો. આ બનાવ બનતા મોટી સંખ્યામાં કર્મચારીઓ તેમજ અધિકારીઓ એકઠા થઈ ગયા હતા.
में जाके पर्सनली 45 मिनट मैंने डिस्कस किया है, 45 minute sir, APO sir.
મારું નામ ચેતનાબેન છે. આ ઘનશ્યામભાઈ ચૌહાણ છે એ મારા પપ્પા છે. અમારે એવો કાંઈ ઘરે પ્રશ્ન નહોતો કે મારા પપ્પાને આવી રીતે આત્મહત્યા કરવી પડે, પણ મારા પપ્પાને ઘણા સમયથી ટોર્ચર કરતા હતા, જેના ઉપરી અધિકારી છે ને એ, અને મારા પપ્પાને ટોર્ચર કરતા હતા, એટલે મારા પપ્પાએ આવું કર્યું. બાકી અમારે ઘરે કાંઈ પ્રોબ્લેમ નથી. અને બધાની સામે એને એમ કહેતા કે તમે તો રાજીનામું મૂકી દો એમ. અને અમને ઘરે આવીને મારા પપ્પા કહેતા કે મને આવું કહે છે એમ કે તમે રાજીનામું મૂકી દો એમ, એ કે તમારાથી ન થતું હોય, તમે આમ ન કરતા હો, તમે રાજીનામું મૂકી દો એમ કહેતા હતા. અને એને સખ્ત સજાઈ થવી જોઈએ ને અમને ન્યાય મળવો જોઈએ. જેની હારે થયું છે ને એનો અમને બધો ન્યાય મળવો જોઈએ.